ખેલૈયાઓની મનપસંદ બનતી ગરબા રાત્રિ BNIના ગરબા આ વર્ષે શેરી ગરબા માતાજીના ભક્તિને વધારે પ્રાધાન્ય આપશે. નવરાત્રી પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવરાત્રી દરમિયાન અમદાવાદ વાઇબ્રન્ટ અને રોમાંચક ગરબા સાથે તમામ લોકો સાથે ગરબે ઝૂમીને મિત્રો તેમજ સગા સંબંધીઓને મળી નેટવર્કિંગની તકો માટેનો પણ એક અનેરો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સિટીના મનગમતા ગરબા એવા BNIના ગરબા આ વર્ષે ખેલૈયાઓને ઝૂમવા માટે ખૂબ જ આતુર છે. તમને જણાવીએ કે કોમર્શિયલ ગરબાથી દૂર બીએનઆઈ રાત્રિ આ વર્ષે શેરી ગરબા સાથે માતાજીના ભક્તિને વધારે પ્રાધાન્ય આપશે, જેમાં ગરબા પ્રેમીઓની માતાજીની ભક્તિ આરાધના સાથે નેટવર્કિંગ અને વ્યવસાય વૃદ્ધિના સમન્વય સાથે આગળ વધશે. BNIના સિસિલિયન ગરબા વર્ષોથી અમદાવાદના સૌથી વધુ લોકપ્રિય નવરાત્રિમાંની એક બની ગઈ છે. ખેલૈયાઓ નવરાત્રિના પ્રથમ દિવસે BNIના ગરબા માટે ખૂબ જ ઉત્સાહી હોય છે, જેમાં આ વર્ષે થનારી નવરાત્રિ પર્વનું મુખ્ય આકર્ષણ ઉદ્યોગ સાહસિકો, વ્યવસાયિકો અને પરિવારો BNIના ગરબા હેઠળ અનોખો મેળાવડો જોવા મળશે. પરંપરાગત ગરબા અને સુરીલા સંગીતના લયમાં ગરબાના રંગોની સાથે સહભાગીઓને અર્થપૂર્ણ વ્યક્તિગત અને વ્યવસાયિક જોડાણો બનાવવાની તકો પણ મળી રહેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
બીએનઆઈમાંથી છું અને I am a chair for Garba this year, Sicilian Garba twenty twenty five.
Madam, આપ
સો અગિયાર વર્ષથી, છેલ્લા અગિયાર વર્ષથી બીએનઆઈ આ Host કરી રહી છે. આ બારમું વર્ષ છે. Largest community, we have three thousand plus member here. It is business business community and we are the host અને ઇન્વાઇટિંગ એન્ટાયર અમદાવાદ, એટલે મેમ્બર્સ અને their families and friends we are hosting to come and play with us for Navratri. We are expecting three thousand plus members, એટલે એનું ફેમિલી ને ફ્રેન્ડ, એટલે ડેફિનેટલી આઠ દસ હજારનું crowd we are expecting, largest gathering of business community. અને પાર્થ ઓઝા હોય છે દર વખતે. It is like પહેલી નવરાત્રી બીએનઆઈ રાત્રિ. It is happening since past eleven years અને આ વખતે બારમું વર્ષ છે. કલાઇડોસ્કોપ ઓફ ટ્રેડિશન એટલે જનરલી એવું છે કે આપણે બધા, અમે લોકો કેટલા અલગ અલગ પ્રકારના લોકો, બિઝનેસ મેન્ટાલિટીવાળા છે, પણ જ્યારે અમે લોકો ભેગા થઈએ એટલે કંઈક નવું જ મસ્ત અમારું કંઈક ક્રિએશન થાય. એના બેઝિસ ઉપર આ વખતની થીમ છે "Mirror is a reflection of ourselves", એટલે મિરર અમારી આ વખતની ડ્રેસની થીમ છે. અને અ, નવામાં બસ we are gather Parth ઓઝાના. અને હા, એક મસ્ત વસ્તુ છે કે અમે આ વખતે મહાઆરતી દસ હજાર દીવાથી અમે લોકો મિડ નાઇટે આખી આરતીનું આખું એક ફોર્મેશન કરી રહ્યા છે. અ, એટલે I think that going to be a insane, amazing, mesmerize experience which we are planning to create this year.
મારું નામ પિંકી સાફી છે. હું બીએનઆઈમાંથી છું અને હું આ વખતે કો ચેર છું આ ગરબા ઓર્ગ- ગરબાના. અ, આ વખતે બીએનઆઈ ગરબા શેલામાં થઈ રહ્યા છે. એનું અમારી વેન્યુનું નામ સિસિલિયન વિલેજ છે અને તમે ગૂગલ પર સર્ચ કરશો તો સીધું તમને આ જ લોકેશન પર લઈને આવશે. અને આ વખતે પર્પઝ ઓફ બીએનઆઈ ગરબા બારમું વર્ષ છે. અમે અમારી કમ્યુનિટી બીએનઆઈ ફેમિલી વધતી જાય છે દિવસે દિવસે, એટલે અમને જેટલા લોકો જોઈન થઈ શકે અને સારી સારી રીતે ગરબા કરી શકીએ એ જ અમારું હેતુ છે.